Bagasara માં માત્ર 10 જ મિનિટના વરસાદમાં પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગયેલી છે. Bagasara માં માત્ર 10 મિનિટના વરસાદમાં બગસરા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી ગયેલી છે. બગસરાની શાક માર્કેટની બાજુમાં આવેલ ટાઉન હોલ પાસે પાણી ભરાઈ ગયેલા હતા. ટાઉન હોલ પાસે પુલ નીચેથી પાણી પસાર થતું હોય ત્યાં નગરપાલિકા દ્વારા માટી નાખતા પાણી રોડ પર ચડેલા હતા. ગોઠણ સુધીના પાણી બજારમાં વહેતા થયેલા હતા. પાણી ભરાતા નગરપાલિકાના સત્તાધીશોના ધ્યાનમાં આવતા જેસીબી બોલાવી પાણીનો નિકાલ કરવા માટેની વ્યવસ્થા શરૂ કરવામાં આવેલી હતી. શાક માર્કેટ હોવાથી લોકોને આ ગંદા પાણીમાંથી પસાર થવાની હાલાકી પડેલી હતી.